નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઉત્તરાખંડના રૂડકીમાં મંગળવારે સવારે મોટી દુર્ઘટના સર્જાઈ છે. મેંગલુરુ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા લાહાબોલી ગામમાં ઈંટોના પટ્ટાની દિવાલ અચાનક ધરાશયી થઈ ગઈ છે. આ દરમિયાન અડધા ડઝનથી વધુ શ્રમિકો કાટમાળ નીચે દટાઈ ગયા હતા. કાટમાળમાંથી અત્યાર સુધીમાં પાંચ મૃતદેહને બહાર કાઢવામાં આવે છે, જ્યારે ત્રણની હાલત નાજુક છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર સવારે ઈંટો પકાવવા માટેની ચીમનીમાં ઈંટો ભરતી વખતે દુર્ઘટના ઘટી હતી. શ્રમિકો કામ કરી રહ્યા હતા ત્યારે દિવાલ અચાનક ધરાશયી થઈ ગઈ હતી. કોઈ કંઈ સમજે તે પહેલાં દિવાલ પાસે ઉભેલા શ્રમિકો કાટમાળ નીચે દટાઈ ગયા હતા. જો કે મિત્રો, વધુ વાત કરીએ તો હાલ જેસીબી વડે કાટમાળ હટાવવાની કામગીરી ચાલી રહી છે. એસીપી દેહાત સહિતના પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા છે. મેંગલુરુ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પ્રદીપ ભટ્ટે જણાવ્યું કે અત્યાર સુધીમાં પાંચ મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા છે, જ્યારે ત્રણ શ્રમિકોની હાલત નાજુક હોવાથી તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. જ્યાં મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.